જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
તો ગાયે રહેતી રહી, છોકરો મોદો પડ્યો. ગૌરા એ ગતમ લે બેટા પાણી પી લે, બધા બધા લે પાણી પી. તો પાણી એ ટકતું નહીં, ઉલટીને ઝાડા થઈ ગયું. તો ધરે તે બંધાઈ ભુવા પાસે દોરડા કર્યા પણ હોત થતું નહીં. મારે તો શું કરવાનું? ના હોય ને તો દવાખાને લઈ જવાના. ગતા દવાખાને જવું હોય ને લેજે. આમ આ તો હોત નહીં થાય, દવાખાને જવું તો કોઈક હોત તો થાય. ગરમી કેટલી પડે. હા, પરસો પરસો વર થઈ ગયું.
શંભુજી,
ઓ ધનુભા,
હું બબડતા બબડતા હેડે તો.
તા શું કરો? આ ગરમી ચી પડે હ. અને આ છોકરો મોદો પડે તો હોત જ થતું નહીં. હું તો ધરે તે બંધાઈ ને આ દોરડા કેટલા કરાયા તો હોત જ થતું નહીં.
એટલે આ શંભુજી, તમારે તો પેલું એ શક નહીં, આ દોયડા કરાય એના ધરે બધા ના હોત થાય. આ ગરમી ના તાપ ને વાતાવરણ એવું હોય ને એટલે અમુક છોકરાને તાવે આવે, શરદી થઈ જાય.
તો આવતો નહીં આવ્યો પણ આ જો કહો ઓમેટો કરે હ.
એટલે આ તો શંભુજી એવું કશું ના હોય, ચોમાસું કોઈક જીવડું એવું ખાધામાં આવ્યું હોય તો વળી ઓમેટો કરે, દવાખાને લઈ જવા થઈ જાય.
આ દવાખાને લઈને હેડે હું.
અને વાતાવરણના હિસાબે વળી થતું હોય, વળી કોઈને વળી સંડાસ જવાના થઈ જાય.
આ ઉલટીને ઝાડા થઈ ગયું.
હા, તો એ તો આ વાતાવરણ એવું ને એટલે લઈ જતો એ દવાખાને. હા શંભુજી, કોઈ ખબર પડે કે નહીં? વાતાવરણ ચોમાસામાં તો આ રવાનું આવું, આ ઉલટી ને ઝાડા ને અને મચ્છર કરી તાવે આવી, એમાં તો દોયડા કરવા તો જરૂર. આવી અંધશ્રદ્ધા કરવા ના હોય, દવાખાને જવાનું હોય. કુંજાજી, હા હા, તમ ખરો તડકો લીધો તમે?
આ દવાખાને લઈ જાવ તને બા.
કેમ દવાખાને એટલે
આશી રાત ઊંઘવા નહીં દીધો, શું કરું કયો?
તાવ આવ્યો ઈ?
અરે તાવ ચોટલો આવ્યો છે ઓમ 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 જો ખરા તમે.
ઓહો, અત્યારે કુંદાજી એવું નહીં, અત્યારે આ તાવના વાયરા હી. હમણાં સંપૂર્ણ મને હાલ જ હોમ થયો, એ છોકરા લઈ ગયો કે ઝાડા ને ઉલટી ને એવું બધું કરે.
ઉલટીઓ તો આશી રાત કરી છે.
કોને એ લોકો ખાધામાં આવી ગયા સંપૂર્ણ ને એવું જ હતું, તો ફટાફટ દવાખાને જવડો.
તાણે હવે જવું જ પડશે તારે.
હા,
એ ઘરની અંદર રહેજો, રોગચાળો ફાટી નીકળ્યો.
હાય, આખા ગામમાં દવા છોટી. આ પચાસ રૂપિયાની ઠેલીમાં તો સરપંચે મારા ભૂકા કાઢી નાખ્યા દવા છોટાઈ છોટાઈ તો. એ ઘરમાં રહેજો.
એ જેઠિયા, બોલો બોલો બોલો.
બોલો બોલો કનુભા.
આ હવે સોટી ગયો છે આપણો.
વચ્ચે કોણ છોટા પેલા વાઢી નાખો લસકા બાજી બધું ચલો બધું ઉજ્યું.
અરે તો વટાઈ નાખ્યું, સોટી જાય કે હું મચ્છર બહુ તો મા બેટા રાતના ઊંઘવા દેતા ને ખાઈ જો.
આ તો પેલા વાઢાઈ નાખો, હું છોટી દઉં.
એટલે હાલ સોટી જાય ને તો અમે તો નાહી દેવું કેળા. હા, સારું સોટજો હો.
હા હા.
અલે આ જેઠિયા જો આટલા જ પહોંચી તું.
હા સરપંચ,
એ આવો સરપંચ.
એટલે આવામ તો દવા કોમ ના કરે કશી.
પચાસ રૂપિયા આપજો ને પેલા, મારે બીજું કોઈ જોતું નહીં યાર. તમારે દવા છોડજો તમે. હા, કંટાળી ગયો, ચેલું આખું ગામ ઘૂમીને આવ્યો હું તો.
જો જેઠિયા તને હું બોલી ગઈ કે આખા ગામમાં દવા છોટે તો તને પાંચસો રૂપિયા મળી જાય.
પણ હાલ તો હાલો પચાસ રૂપિયા પીવાના દારૂ.
એ તો બસ આલુ પેલું પરમ બાચી હેડજી મારા અંગાત.
હા સરપંચ, આટલું સોટી જવા દે કી.
એટલે ધનુભા આવામ તો ના છોટાય યાર, આ બધું વાઢી લો કે પણ
તો વાઢી દેવું પણ આ મચ્છર રાતના ઊંઘવા દેતા જ નહીં.
અરે સરપંચ, મેં કીધું પણ કરો છો.
આમ તાર મચ્છર ના આવે તાર શું રે નવરો ગંધેરો ભેગો કર્યો હ.
હા તો અરે વધાઈ તો વધાઈ નાખો હેડો તા.
તારા પેલો રોગચાળા નહીં ખબર પડતી તમને?
અરે રોગચાળો
આ નહીં રોગચાળો ફાટી નીકળ્યો.
ના, મને તો ખબર નહીં તાન.
અલ્યા પેલો નહીં પેલો નવ હું બળી નામ કીધું તું પેલું હોવે ચાંદીપુરમ.
એમાં શું થાય વળી?
ઈમો આ જેનો છોકરો નહીં ઈવોનો રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય એટલે ઈવોના રોગ થઈ જાય ને બોતેર કલાકમાં મરી જાય છોકરું.
હવે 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 ઓહો, પણ થાય હું તાવ આવે કઈ એવું કોક થાય?
તાણા આ તાવ ઉલટી ઝાડા ને એવું બધું થઈ જાય.
ઓહો, તમો તાન હમણાં
આ બે ભોન થઈ જાય અમુક ટાઈમે ખેંચ આવી જાય ને એવું બધું થાય.
તમો તા અમારા પરમથિયા બે જણા તો હમણાં અમે દવાખાને લઈ જતા કોઈ એટલા શંભુજી અને પુંજોજી એ છોકરોને લઈ લઈને જતા હતા,
એ સરપંચ, જનો હાલ મારા ખેંચ આવી જા, પચાસ રૂપિયા આપજો પેલા.
તો કર થઈ ગયા
દવાખાને લઈ ગયા.
એટલે સરકારી હોસ્પિટલમાં લઈ જાય
એવું તો મને કોઈ ખબર નહીં, પણ દવાખાને જતા હતા.
એવું હારું રે તો હું ઈવન ભેગા થઉં.
હા
લે હેડ તું આમ પેલીમાં ગઈ પેલા વાહમાં.
ના ના
હા, ગરમી પુંજાજી પડે. હા,
જબો હોત ચૂક ના છે છોકરા.
તો વાત થયું. હ, બતાવીને ડોક્ટર ને અમૃતલાલ ને ઈ ગયો તો આ પેલું નહીં તો આજે પૂરો એમ કીધું મને તો.
કેમ કેવું કીધું? અરે મારે દાંત કરતો એમ કીધું પાછું.
મું કે મોટા દવાખાને લઈ જાઓ, મારા કોઈ ખબર છે નહીં.
એમ કીધું એમ.
તાન હવે શું કરવાનું? એક તો એટલું બધા પૈસા નહીં તે તો પૂરી એવાના.
અલ્યા ઘેર દોણા ખાવાના ઉશીરા લાઈન રોટલા બનાવી.
તાર હું જ આ દવાખાને જવું હતું ને તે છોકરાને ઉછીના પૈસા લાવીને ગયો તો.
આવું કરે કે આવું ભગવાનને ગમે એ ખરું તાણ. આવું આપણા હાથમાં તો હાજર ભાઈ.
તો શું કરશું?
સરપંચ, હવે તો હું થાચ્યો, આ દવા બધા છોટવાનું પટી ગયું.
હા,
આ થોડી દવા વધી ઢોળી નાખો એમ.
અલ્યા મૂર્ખા, દવા ઢોળાય નહીં.
તો હું કરવી તને દવા આવી?
આ મારા વાળામાં છોટી જાય કે મચ્છર બચ્છર મરી જોય.
અલ્યા ત્રણ વખત તો છોટાય તારા વાળા સરપંચ, તમે હજુ તો છોટાઓ.
સરપંચ
હા શંભુજી,
તા કોમ જ
જઈને આ દવાખાન
દવાખાને તો જઈને આવ્યો.
એવું શું કીધું?
અહીં ડોક્ટર તો શું કે મોટા હોસ્પિટલમાં જો અને ચોધી પુરાવો કે. અહીં મારા પાસે એટલા પૈસા એ નહીં.
ચોદી પૂરો.
તારે
તાન હવે શું કરવાનું?
નેટ નેટ પૂરું કરીએ છીએ, હવે તો આજે પૂરું નથી કરવાનું કયો.
એક તો મરચું રોટલો ખાઈને દાડા કાઢે હે, ચોદી એટલી બધી ચોહી લાવે તો છોકરાને પૂરીએ.
એટલે ચોદી તો પૂરે કોઈ છોકરો મટી જતું હશે આવું કોને ક્યાં ડોક્ટરે કીધું?
એ દાંત કરે.
હમણાં જ લાલે.
લે લે જેઠિયા, આ નક્કી આ ઊંધું વાપરી આયા લાગી.
હા
ઊંધું નહીં વાપર્યું, હમું જ વાપર્યું કોઈ.
અલ્યા વાયને ઊંધું વાપર્યું તો હું તો ઊંધું નહીં વાપર્યું કે.
એટલે આ પુંજાજી ચોદી પૂરવા નહીં કીધું હોય, ચોદી પૂરમ કીધું હશે.
હા એ જ કીધું તું.
એટલે કોઈ ચોદી નહીં, એટલે આ ચોદીપુરમ એક જાતનો વાયરસ હે.
તન હે
હા,
ઓવ, આ છોકરા તાવ ને બાવ એના લક્ષણો હી.
આ તમે ઊંચું મોઢું કરે તો નહીં યારે.
તે આમાં મને કઈ એટલા બધા પૈસા ચોહી લાવશું ને એટલે ચોદી ચોહી લાવશું અમે. તે ચોદી પૂછ્યું છોકરાને,
એટલે આ મૂર્ખાઓ કોક ભણેલા પૂછવું તો હતું.
પણ તમને ખબર તો હા અમે અંગૂઠા સાપીએ.
લે હવે એક કામ કરો, આ છોકરો લઈ લો આપણો હોય કઈ સિવિલમાં, અને આવો રોગ હોય ને તો સિવિલમાં લઈ જવાનું, એવા હાથ દવાખાને નહીં જવાનું.
હા એટલે અમને એમાં જ કીધું તું કે મોટા દવાખાને લઈ જાઓ.
એ સર,
એટલે આ એક જાતનો વાયરસ હોય ને સિવિલમાં દવા થાય હોય લે હજુ મંગાતા હોડો.
અલ્યા.
આ સરપંચ, હું મારા દવાખાને જઉં. હા.
હા તમે તું જા હેડ.
હા, મારું જીજે ચોવીસ ઓફિશિયલ. હા.